નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, ઘણા લાંબા સમયથી દેશભરના મહિલાઓ અને બાળ વિકાસ વિભાગના નેજા હેઠળ કામ કરતા લાખો આંગણવાડી કર્મચારીઓ પોતાના પગાર વધારા સહિતની મુખ્ય માંગણીઓને લઈને સરકાર સામે લડત લડી રહ્યા છે. મિત્રો, આ લડતના ઘણા ખરા પરિણામો પણ આવ્યા છે. જાણો, ગત 30 ઓક્ટોબરના રોજ ગુજરાત હાઈકોર્ટ દ્વારા ગુજરાત રાજ્ય સરકારના મહિલા અને બાળ વિકાસના વિભાગના નેજા હેઠળ કાર્યરત એવા 63,00,065 જેટલા આંગણવાડી કેન્દ્રોમાં કામ કરતા આંગણવાડી કાર્યકર બહેનો અને તેડાગર બહેનો તેમજ મિની આંગણવાડી કાર્યકર બહેનો કાયમી કર્મચારી રાજ્ય સરકારના જાહેર કરી અને પોલિસી બનાવી. સાથે જ મિત્રો, વર્ગ 3 પ્રમાણે કાર્યકર બહેનો અને વર્ગ 4 પ્રમાણે તેડાગર બહેનોને માનદ વેતન આપવાનો અતિ મહત્વનો ચુકાદો આપવામાં આવ્યો હતો. મિત્રો, ગુજરાત હાઈકોર્ટ દ્વારા 30 ઓક્ટોબરે 6 મહિનાની અંદર સરકારે પોલિસી બનાવી અને સરકારને હાઈકોર્ટમાં જવાબ રજૂ કરવાનું કહેવામાં આવ્યું હતું. હવે મિત્રો, જ્યારે 30 એપ્રિલે આ 6 મહિનાનો સમયગાળો પૂર્ણ થઈ રહ્યો છે, ત્યારે આગામી 30 એપ્રિલ બાદ રાજ્ય સરકાર દ્વારા ફરી એકવાર 3 વર્ષ બાદ 1.6 જેટલા લાખ કરતાં વધારે પણ આંગણવાડી કર્મચારીઓના માનદ વેતનમાં વધારો કરી અને ગુજરાત હાઈકોર્ટમાં જે 6 મહિનામાં જે જવાબ રજૂ કરવાનું કહ્યું છે તેનું એફિડેવિટ આગામી ટૂંક જ સમયમાં ગુજરાત રાજ્ય સરકાર દ્વારા રજૂ કરવામાં આવશે તેવું અંગત સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વિગતવાર ચર્ચા કરીશું કે આખા રાજ્ય સરકાર 3 વર્ષ બાદ કેટલો વધારો કાર્યકર અને તેડાગર બહેનોના પગારમાં વધારો કરશે અને ગુજરાત હાઈકોર્ટના ચુકાદાને આધીન સરકાર શું વધારો કરશે તો કેટલો પગાર આ બંને સંવર્ગોને મળશે, તેને લઈને વિડીયોમાં વિગતવાર ચર્ચા કરીશું. તો મિત્રો, વિડીયોના અંત સુધી જરૂરથી બન્યા રહેજો અને હા મિત્રો, ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મિત્રો, આંગણવાડી કર્મચારીના વિવિધ પ્રશ્નોને લઈને અને પગાર વધારાના પ્રશ્નો તમને સરળતાથી અમારી ચેનલના માધ્યમથી ઉપલબ્ધ થઈ જશે. હવે મિત્રો, વાત કરીએ આંગણવાડી પગાર વધારાની, તો કે ગુજરાત હાઈકોર્ટ દ્વારા ગત 30 ઓક્ટોબરના રોજ ઘણા વર્ષોથી દાખલ થયેલી પિટિશનોનો જવાબના ભાગરૂપે સિંગલ બેન્ચ જજ નિખિલ એસ કરિયાર દ્વારા ગુજરાત રાજ્ય સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગના નેજા હેઠળ icds પ્રોજેક્ટમાં કામ કરતા અને ગુજરાત રાજ્યની 53,065 જેટલા આંગણવાડી કેન્દ્રોનું સંચાલન કરતા 1.6 લાખ જેટલા કર્મચારીઓના જે હિતમાં છે એવો એક અતિ મહત્વનો ચુકાદો આપવામાં આવ્યો છે. મિત્રો, જેમાં ગુજરાત હાઈકોર્ટે સરકારને સ્પષ્ટ કહ્યું હતું કે આ કર્મચારીઓને જે વેતન આપવામાં આવે છે તે ખૂબ જ નહિવત પ્રમાણમાં છે તમામ કર્મચારી મહિલા કર્મચારી છે. આથી મહિલા કર્મચારી હોવાથી તેમના મિત્રો એમનો અવાજ દબાવી ન શકાય. અને જે આ કર્મચારીઓ છે એનું જે વેતન છે એ મિત્રો લઘુત્તમ વેતન વર્ગ 3 પ્રમાણે કાર્યકર બહેનો અને વર્ગ 4 પ્રમાણે તેડાગર બહેનોને મળવું જ જોઈએ. અને સાથે જ મિત્રો સરકાર દ્વારા આ કર્મચારીઓ જે છે તે જાહેર કરવાને લઈને એક પોલિસી તૈયાર કરી આગામી 6 મહિનામાં એટલે કે 30 એપ્રિલ 2025 સુધીમાં ગુજરાત હાઈકોર્ટમાં જવાબ રજૂ કરવા માટે સરકારને જણાવવામાં આવ્યું હતું. હવે મિત્રો આગામી સમયમાં 30 એપ્રિલમાં જે છે તે મિત્રો 6 મહિનાનો સમયગાળો પૂર્ણ થઈ રહ્યો છે, ત્યારે ગુજરાત સરકાર દ્વારા તૈયારીઓ આદરવામાં આવી છે. અને ગુજરાત સરકાર જે વર્ષ 2022માં કર્મચારીઓના પગારમાં વધારો કર્યો હતો તેને લઈ મિત્રો તડામાર તૈયારીઓ ચાલી રહી છે. હવે મિત્રો ટૂંક સમયમાં જ ગુજરાત સરકાર દ્વારા કાર્યકર અને તેડાગર બહેનોને વર્ગ 3 અને વર્ગ 4 પ્રમાણે જે લઘુત્તમ વેતન હાલમાં ગુજરાત સરકારમાં 7મા પગાર પંચ અંતર્ગત ચાલી રહ્યું છે તે આપવામાં આવશે. હવે મિત્રો હાલના સંજોગોની વાત કરીએ તો ગુજરાત રાજ્ય સરકારના જે ફિક્સ વેતન પ્રથા છે તો ફિક્સ વેતન પ્રથામાં વર્ગ 3ના જે કર્મચારી છે કે તેમને 26,000 રૂપિયા માસિક ફિક્સ વેતન મળે છે, જ્યારે વર્ગ 4ના કર્મચારીઓને 21,100 રૂપિયા માસિક વેતન જે છે તે ચૂકવવામાં આવે છે. પરંતુ મિત્રો લઘુત્તમ વેતનની વાત કરીએ તો લઘુત્તમ વેતન જે કહેવાય તે મિત્રો ગ્રેડ પે એટલે કે 1800 વર્ગ 3 પ્રમાણે 18,000 રૂપિયા છે અને વર્ગ 4 પ્રમાણે મિત્રો 16,000 રૂપિયા ગ્રેડ પે એટલે કે 14,500 રૂપિયા જે છે તે મિત્રો લઘુત્તમ વેતન વર્ગ 4 પ્રમાણે છે. એટલે કે ગુજરાત સરકાર છે તે મિત્રો આ કર્મચારીઓના પગારની વાત કરીએ તો કાર્યકર બહેનોના પગાર 18,000 પ્રતિ માસ અને તેડાગર બહેનોનો પગાર જે છે તે મિત્રો 15,000ની આસપાસ પ્રતિ માસ કરી અને ટૂંક સમયમાં જ એટલે કે 30 એપ્રિલની આજુબાજુ આ એફિડેવિટ સરકાર ગુજરાત હાઈકોર્ટના જવાબમાં જે મિત્રો ચુકાદો છે તેના જવાબમાં રજૂ કરી દેશે અને એફિડેવિટ જે રજૂ કરતાની સાથે જ આ જે કર્મચારીઓના પગાર છે તે 30 એપ્રિલ બાદ વધી જશે. તો મિત્રો ઘણા લાખો આંગણવાડી કર્મચારીઓ જેવા કે જે ઘણા લાંબા સમયથી રાહ જોઈ રહ્યા છે તેમના માટે આ એક પોઝિટિવ ન્યૂઝ છે, કારણ કે મિત્રો મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ટૂંક જ સમયમાં નાણાં વિભાગ સાથે પરામર્શ કર્યા બાદ માનનીય મુખ્યમંત્રીશ્રીની અધ્યક્ષતામાં જે કેબિનેટ બેઠક મળશે તેમાં મિત્રો આ બાબતને લઈને ચર્ચા કરવામાં આવશે. ક્યાંક ને ક્યાંક મિત્રો કેબિનેટ બેઠકની મંજૂરી મળ્યા બાદ ગુજરાત હાઈકોર્ટમાં એફિડેવિટ રાજ્ય સરકાર દ્વારા રજૂ કરવામાં આવશે અને ટૂંક જ સમયમાં આ આંગણવાડી કર્મચારીઓનો જે લઘુત્તમ વેતનને લઈને મિત્રો જે ટકોર કરવામાં આવી છે કે હાઈકોર્ટ દ્વારા જે ટકોરના જવાબરૂપે સરકાર દ્વારા એફિડેવિટ રજૂ કરી અને કર્મચારીઓનો પગાર વર્ષ 3 વર્ષ બાદ વધારી દેવામાં આવે છે. છેલ્લે વધારો રાજ્ય સરકાર દ્વારા વર્ષ 2022માં કરવામાં આવ્યો હતો, જ્યારે મિત્રો રાજ્ય સરકારે કાર્યકર બહેનોના 2200 રૂપિયા અને તેડાગર બહેનોના માનદ વેતનમાં 1550 જેટલા રૂપિયાનો વધારો કર્યો હતો. તો હવે 30 એપ્રિલ બાદ ગુજરાત રાજ્ય સરકારના 5365 જેટલા આંગણવાડી કેન્દ્રોનું સંચાલન કરતા કુલ 6 લાખ કરતાં વધારે આંગણવાડી કાર્યકર બહેનો અને તેડાગર બહેનો, મિની આંગણવાડી કાર્યકર બહેનોના જે માનદ વેતન છે તે વધી જશે, એ વાત તો નક્કી જ છે. કારણ કે મિત્રો, જે ગુજરાત હાઈકોર્ટનો ચુકાદો છે તેને ગુજરાત સરકારે હજુ સુધી ડબલ કહી શકાય, એટલે કે બે જજની જે બેન્ચ છે, ડબલ બેન્ચ, તેમાં પણ ફરકાર્યો નથી. તો મિત્રો, સુપ્રીમ કોર્ટમાં આ કેસને લઈને ક્યાંક ને ક્યાંક ગુજરાત હાઈકોર્ટમાં જવાબ રજૂ કરવો પડશે અને એવો ટૂંક સમયમાં મિત્રો, ડબલ બેન્ચની જજ સામે આને જે ચુકાદો છે તેને પડકારવો પડશે. તો મિત્રો, સુપ્રીમ કોર્ટમાં કેસ કેન્દ્ર સરકારની સમક્ષ જવું પડશે. હવે મિત્રો, હાલમાં જે માહિતી પ્રાપ્ત થઈ છે તે પ્રમાણે ગુજરાત સરકાર પગાર વધારો કરી અને જે એફિડેવિટ કરી ગુજરાત હાઈકોર્ટમાં જે ટકોર છે તેનો જવાબ આપી દે છે. પછી ડબલ બેન્ચની જે જજ સામે આ કેસને જે પડકારશે, એટલે કે સુપ્રીમ કોર્ટમાં આ કેસને પડકારશે અને ત્યારબાદ જે આ ચુકાદો આવશે એ જ બતાવશે. ત્યારબાદ મિત્રો, આગામી 10 કે 15 દિવસ બાદ સ્પષ્ટતા આવશે કે ગુજરાત હાઈકોર્ટના ચુકાદાને આધીન આ કર્મચારીઓના પગાર વધારો દ્વારા રાજ્ય સરકાર દ્વારા કંઈક ને કંઈક જાહેરાત થશે તેવી અપેક્ષાઓ છે અને આશાઓ સેવાઈ રહી છે. મિત્રો, લાખો આંગણવાડી કાર્યકર બહેનો એવી અપેક્ષાઓ રાખે છે કે ટૂંક સમયમાં કર્મચારીઓના માનદ વેતનમાં વધારો કરવામાં આવે, કારણ કે મિત્રો, આજની મોંઘવારીનો સમય છે એ પ્રમાણે બહેનો પાસે ખૂબ જ વધારે કામ લેવામાં આવે છે. તેમજ ICDS project એટલે કે મહિલા અને બાળ વિકાસ વિભાગમાં જે કામ છે એના સિવાય પણ અન્ય કામો કરવાના આવે છે, જેની સામે મિત્રો, પૂરતું વેતન આ કર્મચારીઓને ચૂકવવામાં આવતું નથી. તદુપરાંત ગુજરાત હાઈકોર્ટમાંથી સૌથી મહત્ત્વની ટકોર એ કરી છે કે ICDS પ્રોજેક્ટમાં કામ કરતા 1.6 લાખ જેટલા જે કર્મચારી છે એ ફક્ત અને ફક્ત મહિલા કર્મચારી છે. આથી મહિલા કર્મચારી હોવાના નાતે તેમનું દમન ના કરવું જોઈએ અને મિત્રો, જે માનદ વેતન છે તે ઓછું આપી એનું શોષણ પણ ના કરવું જોઈએ એવું ગુજરાત હાઈકોર્ટે જણાવ્યું છે. તો મિત્રો, ટૂંક જ સમયમાં મિત્રો, આ પગાર વધારાને લઈને સારા સમાચાર ચોક્કસ મળશે. તો આવી જ નવી આશા સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.